સો હેલો, નમસ્કાર મિત્રો, ધંધાની વાતો વિડીયો સિરીઝના ત્રીજા વિડીયોમાં તમારું સ્વાગત છે. આગળના બે વિડીયો પર તમારો બહુ મસ્ત રિસ્પોન્સ રહ્યો છે. આજનો વિડીયો સ્પેશિયલી એવા મિત્રો માટે છે જે પશુપાલનનો ધંધો કરવા માગે છે. એમાં પણ ખાસ કરીને જે લોકો બન્ની ભેંસો રાખી પોતાનો પશુપાલનનો ધંધો ચાલુ કરવા માગતા હોય એમના માટેનો સ્પેશિયલી વિડીયો રહેવાનો છે. કારણ કે આજના વિડીયોમાં તમને મહેસાણા જિલ્લાના એક એવા યુવાનની મુલાકાત કરાવવાના છીએ જે અત્યારે 22 વર્ષની ઉંમરે 16થી 17 જેટલી બંની ભેંસોનું ડેરી ફાર્મ ચલાવીને વર્ષે 20થી 25 લાખ રૂપિયાની આવક મેળવી રહ્યા છે. તો જો તમે પણ બંની ભેંસોનો ફાર્મ કે તબેલો બનાવવા માગતા હોય તો આ વિડીયો તમે એન્ડ સુધી જોતા રહેજો, કારણ કે આજના વિડીયોમાં તમને બતાવીશું બંની ભેંસો રાખતી વેળાએ શું શું ધ્યાન રાખવું, એમનો ખોરાક શું અપાય, વધારે દૂધ માટે શું શું ટિપ્સ આપી શકાય, એ બધી જ માહિતી તમને આ વિડીયોમાં મળવાની છે. તો વિડીયો તમે પ્લીઝ એન્ડ સુધી જોતા રહેજો. આ ટાઈપના બીજા વિડીયો તમારા માટે લાવતા રહીએ, એના માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો ચાલો શરૂ કરીએ છીએ આજનો વિડીયો. સો દોસ્તો, ફાઇનલી અત્યારે આપણે આવી ગયા છે મધર ડેરી ફાર્મમાં. અત્યારે આપણી જોડે છે જયમીનભાઈ ચૌધરી. કેમ છો જયમીનભાઈ, મજામાં?
બસ મજામાં.
એકવાર આપણા વ્યુઅરની ઇન્ટ્રોડક્શન આપી દો.
મારું નામ છે ચૌધરી જયમીન. મારું ગામનું નામ તાવડિયા, તાલુકો જિલ્લો મહેસાણા. અત્યારે હાલ મારા ફાર્મનું નામ મધર ડેરી ફાર્મ છે.
યસ, જેમાં આપણે બની નસલની એ ભેંસોનું એ લોકો અત્યારે ડેરી ફાર્મ ચલાવી રહ્યા છે.
હા, બની નસલ.
તો જયમીનભાઈ, આમાં શરૂઆત કઈ રીતે કરેલી, તમને આઈડિયા કઈ રીતે આવ્યો કે ભાઈ આપણે પશુપાલનનું કરીએ?
આ આઈડિયામાં તો ભાઈ કેવું કે પહેલાંથી જ આપણો બાપ દાદાનો ધંધો જ હતો.
હા,
એટલે મારા ફાધર પહેલાંથી જ બની નસલ જ રાખતા પહેલાંથી.
બરાબર.
એટલે વચ્ચે એક સમય એવો આવ્યો કે મારા 10મું 12મું આવ્યું, એટલે ફાધરે બધી ભેંસો વેચી મારી.
બરાબર
એટલે 3 ભેંસો ખાલી દૂધ ખાવા માટે રાખી હતી.
બરાબર
એના પછી મારા 12મુંની પૂરું થયું, કોલેજની પૂરું થયું, પછી આપણો વિચાર આવ્યો ભાઈ આપણે હવે જીવનમાં કોક કરીએ.
કરીએ.
એટલે મેં પછી એબ્રોડ જવાનું નક્કી કર્યું.
બરાબર, ઓકે.
એટલે એબ્રોડ જવામાં કેવું થયું, બેન્ડ આવી ગયા, બધું કમ્પ્લીટ, ફાઇલ કમ્પ્લીટ કરી દીધી, પણ પછી વિઝા મળ્યા નહીં.
હા હા,
એટલે પછી આપણે એમ થયું કે ભાઈ કોઈ સરકારી જોબની તો તૈયારી નહીં કરવી અને પ્રાઇવેટ જોબ તો આપણે પહેલાંથી કરવી જ નથી.
યસ, કરવી જ નથી.
એટલે પહેલાં કીધું કે પછી આપણો બાપ દાદાનો ધંધો હોય તો આપણે જ સંભાળી લઈએ.
બરાબર.
એટલે હું 2022થી ચાલુ કર્યું, આ 3 ભેંસથી સ્ટાર્ટ કર્યું હતું મેં.
બરાબર. ત્રણ ભેંસથી સ્ટાર્ટ કર્યું હતું.
હા, અત્યારે
અત્યારે કેટલી ભેંસો છે એની ડિટેલ અમે તમને પછી આપીએ છીએ. તમે અભ્યાસ શું કરેલો એ બી થોડું કહી દેજો.
મેં અભ્યાસ અત્યારે બીએડ પૂરું પતાવીને અત્યારે એમએ ચાલુ.
યસ, એમએ ચાલુ હોય, બરાબર. તો બી જોડે જોડે કરી રહ્યા છીએ. આપણો મોસ્ટ ઓફ બની નસલની છે ને ભેંસો?
હા, બધી બની નસલની.
કેટલી ભેંસો ટોટલ આપણે?
આપણા જોડે 17 ભેંસ, એક બુલ બનીનો.
બરાબર, બનીનો બુલ બી છે.
હા, બનીનો બુલ.
બરાબર. તો આમાં ઓવરઓલ આપણે કેટલું તમારું દૂધ થતું છે એક ટંકનું દિવસનું, જો આપણે કહી શકતા હોય?
હા, અત્યારે હાલ મારા ડેરીમાં 130 લીટર જાય, બીજું ઘેર ખાવા જાય.
દિવસનું?
અમારા, હા, દિવસનું. અમારા ઘરમાં ટોટલ 16 જણા, 16 વ્યક્તિનું, અમારી મોટી ફેમિલી.
બરાબર. ઓહો, જોઈન્ટ ફેમિલી હે, એટલા માટે તમે જોઈ લો એકદમ મસ્ત અત્યારે ડેરી ફાર્મ ચલાવી રહ્યા છે.
હા
બીજું આમાં આપણે તમે જે કીધું ને 130 લીટર જેવું દૂધ થાય, તો આપણો તો અહીંયા મહેસાણામાં 10 દિવસે થાય ને આપણો પગાર, એ આપણે કેટલો થતો હશે મહિનાનું તમારો?
હા હા હા, 10 દિવસે 3 સ્ટેપ. મહિનાનો મારા લગભગ 2,20,000થી 2,40,000 આજુબાજુ રહે અને શિયાળાથી ચોમાસામાં વધારે આવે.
બરાબર બરાબર.
હા.
તો ઓવરઓલ આપણે ગણીએ તો વર્ષે 20 લાખ જેવું તમારું ટર્નઓવર 20 ઉપર થતું છે કદાચ.
હા, થઈ જાય, થઈ જાય, 20 લાખ થઈ જાય. પણ અમારે કેવું, એક મહિનો જે ભાદરવો મહિનો આવે ને, એ મહિનામાં અમારે દૂધ ડેરીમાં નહીં જતું.
હમ. હા હા,
એટલે એનું કારણ કે અમારે જે માતાજીનું કરવું હતું પહેલાંથી, એટલે અમારે બધું દૂધ ઘેર જ રાખવાનું, આખો મહિનો ઘી બનાવવાનું દૂધ.
બરાબર. એક મહિનો આખું તો બી 20 લાખ થઈ જાય. તો જે લોકોને ભાદરવા મહિનામાં અહીંયા સાસ બાસ આપતા હશો ને અહીંયા કોઈ ફ્રી, તો તાવડિયામાં આવજો, મહેસાણા આજુબાજુના હોય તો.
હા, એ તો ફ્રી, છાશ નહીં તો જેને લેવું એને. હા.
હવે જયમીનભાઈ, આપણે એ તો ગણી લીધું, ચલો 20 લાખની આવક થાય, આમાં ખર્ચો કેટલો થાય એ બી તમે થોડું કહેજો તો બધા આઈડિયા આવે, નહીં તો કે 20 લાખ રૂપિયા નફો
હા હા. ખર્ચો તો હું મારી રીતે, મારી ગણતરી પ્રમાણે હું ચાલું તો 30% મને બચત મળે.
30%, 30% બચત રહે.
હા, પગારમાં, અને જે બોનસ આવે એ અલગ.
બરાબર, નફો અલગ, નફો અલગ રહે.
હા, નફો અલગ.
મતલબ જો ને આપણે 2 લાખનું પગાર ગણીએ તો 30% એટલે 60,000 જેવું તમારે થાય, એ બચત થાય મહિને.
હા, 60,000 જેવું બચત થાય. એટલે મારે લાખ 1 લાખ આજુબાજુનું ખોણ જાય ભેંસોનું, અને 60,000થી 70,000ની ચાર આવે.
બરાબર. યસ. આમાં મહેનત બી લાગતી છે, તો મહેનતમાં કઈ રીતે તમે જાતે કરો હો કે બીજા કોઈ માણસ?
હા, મહેનત લાગે. અત્યારે હાલ જાતે.
બરાબર, જાતે જ કર્યું. તો જાતે કર્યું તો એમાં તમને વધારે નફો મળી શકે.
હા. આ જાતિમાં બેનિફિટ વધારે.
હમ.
માણસો પાસે કરાવીએ તો એમનો પગાર નહીં આપવાનો, પછી એ દૂધ લે, દોણો લે, એ બધું અલગથી થાય.
100%. યસ, બરાબર. હવે જયમીનભાઈ, આપણે જે લોકોને પશુપાલન સ્ટાર્ટ કરવું હોય ભેંસોમાં, આપણે અહીંયા ચારો તમે શું શું આપો?
હમ હમ.
ચારો ખાંડદાળમાં શું આપો એ થોડું જો કહી શકો.
હા, જો હું ચારો સવારમાં સૂકો ચારો આપું, આપણો ઝાડના પૂળા આવે એ.
હમ. બરાબર
સવારે 4 વાગે હું નિયાણ કરી નાખું ભેંસોને.
બરાબર.
પછી સાંજે આવે લીલો ઘાસ ચારો, ઓટ જેવું આવે ને જે, એ રહે.
હમ. બરાબર, હા હા, બરાબર
અત્યારે હાલ સિઝન પ્રમાણે અલગ અલગ ચારો બદલાતો રહે.
બરાબર. દાણમાં આપણો આપણે
હા, અને દોણમાં તો આપણું પોતાનું મિક્સ ફીડ એ જ આપીએ.
બરાબર બરાબર. અને થોડું રૂટીન બી કહી દો કે ભેંસોને સારું કદાચ હેલ્થ સાચવી રાખવી હોય તો ભેંસનું શું?
હેલ્થ માટે ભેંસને સારામાં સારું કે તમારે ટાઈમસર એનું નિયાણ કરવું પડે.
હમ.
અને બીજું કે ભેંસ જેટલું વાગોળે એટલું ભેંસની બોડીની બધું સારું રહે.
યસ.
અને મેન મિનરલ મિક્સચર પાવડરનો ખાસ યુઝ કરવો પડે, તો એની સ્કીન બધી રીતે ભેંસને, ભેંસ રિપીટ એ ના થાય, કશું કોઈ પ્રોબ્લેમ ના આવે તમને.
હા, બરાબર બરાબર.
હા.
અને ખુલ્લામાં રાખવાથી એ એવું આપણે ઘણી જગ્યાએ સાંભળ્યું, ખુલ્લામાં રાખશો ને.
હા, ખુલ્લામાં રાખવાથી એ સારું.
યસ.
મેન કેવું, આપણો અત્યારે તો બધા લોકો કેવું કરે કે જેવા ભેંસો પાણીને આવે એવી થોડું ચાર નોખી, જે ભેંસ પાણીને આવે એ ચાર નોખે.
હમ. હા, સાચી વાત.
એટલે ભેંસોને તમે ટાઈમસર જ આપો ને, બે ટાઈમ જ ચાર આપો ને ભેંસોને, તો ત્રીજા જ ટાઈમની ભેંસને જરૂર એ નહીં.
બરાબર. યસ.
હા, જેટલે હા, એનું પાણી પીવાની એની રીતે એ ફરે જ જાય.
અને જેટલી વાગોલ વળે પાણીનું જો આ બાજુ જોશો. યસ. અને
અત્યારે મારી ભેંસો 4 વાગ્યાની ચાર ખાઈને અત્યારે આવી ગયેલી, તો એ ભેંસો તમે જોઈ લો, કોઈ ભેંસ ભૂખી નહીં દેખાય તમને.
યસ, સાચી વાત. અને ખુલ્લી એકદમ રાખે છે વત્તા ભેંસોનું આમનું તળાવ બી બહુ મસ્ત, તળાવનો વિડીયો આપણે બતાવીશું.
હા.
તળાવમાં રોજ આપણે લઈ જવાનું ના આવે, એનાથી ફરક પડે હેલ્થ,
હા, રોજ રોજ ડેલી જાય. હા, એનાથી ઘણો સારો પડે.
ઘણો ફરક પડે ભેંસ.
કોઈ કીટાણુ જે પેલી ઈટડી આવે, પેલી જૂ આવે, એ તળાવમાં ના પડે.
હમ.
તળાવમાં ભેંસો જતી હોય ને દરરોજ, તો એ ના પડે, એની સ્કીન સારી રહે.
બરાબર. યસ, બરાબર. યસ.
હવે જમીનભાઈ, આપણે ટોટલ બધી બની નહીં કે બીજું કોઈ આપણે મિક્સ ભેંસો?
ના, બધી બનેની. ખાલી એક પહેલાં જે 3 ભેંસથી સ્ટાર્ટ કર્યું ને એમાં એક હતી ક્રોસ, બની ક્રોસ હતી. મતલબ બનીના પહેલાં પહેલાં જે વાગડ વિસ્તાર આવે ને ત્યાંની ભેંસ હતી.
બરાબર. બરાબર.
એરી અત્યારે હાલે છે.
અને બંનેની ભેંસ રાખવાથી આપણે જે આપણા મહેસાણામાં તો આપણે મહેસાણાની દેશી ભેંસો, બંનેનીમાં બંનેમાં ફરક ચેટલો રહે?
હા હા, મહેસાણા.
બંનેની ભેંસ રાખવાનો ફાયદો કહો.
બનીની ભેંસ રાખવામાં કેવું કે એ થોડું લોબા ટાઈમ એનો પિરિયડ હોય દૂધનો, અને બીજું કે એકદમ શાંત આવે, બહુ ભડકણ કે એવી ના આવે.
બરાબર. હમ હમ હમ
એટલે એ ત્યાં જંગલમાં ફરેલી હોય એટલે એકદમ ફ્રી માઇન્ડની ભેંસ હોય હતી.
હા, યસ. અને
અને આપણો હોય મહેસાણી ભેંસ કેવું છૂટતી ના હોય અને બોધેલી, હા, જન્મ ત્યારથી બાંધવાની તે ઠેઠ એ આપણા શિલર હતી સુધી એ બાંધેલી રહે.
હા, બંધેલી રાખવાની,
એટલે એ ભેંસ બહાર જાય ને તો એમ ભડકર ભેંસ બીજા કોઈને દોવા ના દે.
બંધેલી હોય, સાચી વાત. હા,
અને બનીની ભેંસ કોઈ પણ આવીને બેસે તો દૂધ આપી દે.
યસ યસ. અને ગરમી બી સહન કરીએ કે એવું તમે કહો.
હા, ગરમી બધી રીતે.
બરાબર બરાબર. બીજું જયમીનભાઈ, આપણે તમારા અહીંયા ભેંસો આમાં મેક્સિમમ કેટલા દૂધવાળી ભેંસો, મિનિમમ કેટલા એવરેજ દૂધ હોય છે?
મારા જોડે હાલ ઓછામાં ઓછું 7 લીટરથી અને વધારેમાં વધારે આ ભેંસ બેઠી એનું 23 લીટર જેવું દૂધ હશે આખા દિવસનું.
23 લીટર જેવું તમે જોઈ શકો છો દૂધ.
હા,
અને ફેટ આપણો એવરેજ કેટલો આવતો છે એ બીજું?
મારો એવરેજ ફેટ એક મંથની એવરેજ 8 1 8 2 8 એ બેસે, 8 ઉપર જ આવે મારા ભેંસ.
બરાબર, મતલબ 8 પ્લસ આવે ટૂંકમાં, 8 પ્લસ ફેટ આવે.
હા,
આપણી ભેંસોનું થોડું રૂટીન બી કહી દેજો તો થોડો આઈડિયા આવે કદાચ કોઈને કરવું.
મારા જો અમે સવારે 4 વાગે આવીએ તબેલા પર, 4 વાગે આવીને પહેલાં ભેંસોને બધાને ચાર નોખી દઈએ.
બરાબર.
ચાર નોખીને પછી ખોણ મેલીને સીધું દોવાનું ચાલુ કરીએ. દોઈને પછી સીધી ભેંસો અત્યારે ખુલ્લા વાડામાં આવી જાય 6, 6:30.
બરાબર બરાબર.
અને પછી ઘેર જઈને ચા નાસ્તો કરીને 8, 8:30 આવીને પછી જે ચાર જે બીજી સોજે 4 વાગ્યાની નોખવાની હોય એ અમે ત્યાં ખીલે કરી દઈએ એમને.
બરાબર. બરાબર.
એટલે ભેંસો 4 વાગે અહીંથી ખોલીને સીધી ત્યાં ખીલે જતી રહે.
જો બરાબર.
ખીલે જઈને ચાર ખોય, ચાર ખાઈને પાછું જેમ સવારે ખોણ મેલીને દોઈ લેવા.
યસ.
પછી બીજું, હા, પછી બીજું કશું નહીં, દોઈને સીધા અમે ઘેર.
તો દોવા માટે આપણે તબેલામાં લઈ જતા હશે. બરાબર બરાબર. ઓ,
7 વાગે તો અમે ઘેર જતા રહીએ સાંજે.
મતલબ સવારના 3-4 કલાકનો ટાઈમ ને અત્યારે સાંજે 3-4 કલાકનો ટાઈમ, એટલો ટાઈમ તમારે આપવો પડે.
બસ એટલું જ.
પણ ઉઠવું વહેલા પડે. છેલ્લા 4 વાગે ઉઠતા હશો ને તમે?
4 વાગે.
4 વાગે તમારે ઉઠી જવું પડે, બરાબર. હવે જમીનભાઈ, ઘણા બધા નવું પશુપાલનનું ચાલુ કરતા હોય તો ભાઈ કોઈ મળતું નહીં, આ તે એવા પ્રશ્નો હોય છે, તો નવું કોઈને ચાલુ કરવું હોય તો શું શું ધ્યાન રાખવું પડે થોડું જો કહો.
હમ હમ નવું તમારે ચાલુ કરવું હોય તો પહેલું તમારે જાણકાર બનવું કે ભાઈ ભેંસ શું કહેવા માગે, ભેંસને કઈ રીતે રખાય, ભેંસને કઈ રીતે એના પાસેથી દૂધ લેવાય, પછી કઈ ભેંસ સારી, પછી તમારે થોડી બ્રીડવાળી ભેંસો તમારે ખરીદી કરવી પડે.
હા. બરાબર. બરાબર.
તમે જો એકલું જ પૈસાનું ઇન્વેસ્ટમેન્ટ કરી દો ને હાલ, તો ભાઈ મારા પાસે 1 કરોડ રૂપિયા પડ્યા તો 1 કરોડનું ઇન્વેસ્ટમેન્ટ કરીને હું ભેંસો લાવી દઉં, આટલી ભેંસો આટલી ઇન્કમ આવે, તો એ વસ્તુ અશક્ય.
બરાબર. ના થાય.
તમે એ પૈસા હશે ત્યાં સુધી તમારા જોડે લાગશે કે ભાઈ ઇન્કમ આવે, ઇન્કમ આવે, ભેંસો દૂધ આલતી છે ત્યાં સુધી.
સાચી વાત.
પછી જે ટાઈમ ભેંસો બાખડી થાય ને એટલે એ તબેલો ઉલાળવાનો ટાઈમ આવી જાય તમારા.
યસ, સાચી વાત.
તમારા પોતે તમે જાણકાર હોવા જોઈએ. ભલે તમે માણસો પાસે કોમ કરાવો, પણ તમે રોજે રોજ ભેંસોની સંભાળ લેતા હોવા જોઈએ કે ભાઈ.
જાતે તમારે રચા બચા રહેવું પડે, જાતે હાજર.
હા હા, જાતે હાજરી તમારે 2 ટાઈમ તમારે આપવી જ પડે ભેંસોમાં.
યસ, નહીં તો એવું નહીં કે ખાલી પૈસા રોકી દેશો ને ઓફિસમાં બે ખાલી દૂધ લઈ લઈએ.
હા, દૂધ લઈ લઈએ એ અશક્ય.
શરૂઆતમાં સાચી વાત, તમારા જોડે પૈસા હોય તો સુધી તમને લાગશે કે ભાઈ નફો આવી રહ્યો યાર, પણ જ્યારે એ બધું બંધ થશે એટલે તમને પછી વાઇન્ડ અપ તમારે કરવું પડશે.
મોટું કરાવવું હોય તો કરાવો, પણ માણસો પાસે કરાવો, પણ તમારે જાતે તમારે ત્યાં દેખરેખ રાખવી જ પડે બે ટાઈમ.
તમારે તો ઇન્વોલ્વ પૂરેપૂરા રહેવું જ પડે, બરોબર.
હા.
તો જે પણ ભાઈઓને કદાચ કોઈ માહિતી જોઈતી હોય તો જયમીનભાઈ તમે રૂબરૂ આવીને મુલાકાત કરી શકો છો, માહિતી તમને આપશે. નંબર આપણે નહીં આપીએ કારણ કે બધા લોકો ફોન કરીને હેરાન કરતા હોય. જયમીનભાઈ, આપણું પેલું તમારું ઇન્સ્ટા આઈડીનું એ કહી દો થોડું, તો આપણે એ બતાવી દઈશું.
હા, આપણું ઇન્સ્ટા આઈડી મધર ડેરી ફાર્મ 9698.
બરાબર, આઈડી હે,
ઇન્સ્ટાગ્રામમાં અને યુટ્યુબમાં મધર ડેરી ફાર્મ.
યસ. એમાં બી સારી સારી ટિપ્સ આપતા હોય છે કે ભાઈ ભેંસો રિલેટેડ, તો તમે ફોલો કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને થોડી માહિતી મળે.
હા.
ચલો જયમીનભાઈ, thank you, અમને ટાઈમ આપ્યો, આભાર.
હા.